નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલીમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સાવલી કેતન ઇનામદાર દ્વારા અને સાવલી નગર પ્રમુખ, કાર્યકરો, મહિલા મોરચા દ્વારા વિદ્યાર્થીઓનો ગુલાબના ફૂલ અને બોલપેન ચોકલેટ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના સાવલીમાં આજથી ધોરણ 10 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં બોર્ડ દ્વારા સાવલી હાઇસ્કૂલ, સાવલી ગંગોત્રી વિદ્યાલય અને એચપી શેઠ કન્યા વિદ્યાલય મળી કુલ 3 પરીક્ષા કેન્દ્રો નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે આજથી શરૂ થયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓનું સ્કૂલમાં સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા અને સાવલી નગર પ્રમુખ, સાવલી નગરપાલિકા પ્રમુખ, ભાજપાના કાર્યકરો દ્વારા ગુલાબના ફૂલ અને બોલપેન ચોકલેટ સાથે સ્વાગત કરી પરીક્ષા માટે શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે આજથી શરૂ થયેલ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં સાવલી હાઇસ્કૂલ પરીક્ષા કેન્દ્ર પર 371 અને સાવલી એચપી કન્યા શેઠ વિદ્યાલય પરીક્ષા કેન્દ્ર નંબર 151, ગંગોત્રી વિદ્યાલય ખાતે 720 મળી કુલ 1500થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે બોર્ડની પરીક્ષાને લઈને પરીક્ષામાં કેન્દ્રોને CCTV કેમેરાથી સજ્જ કરવામાં આવે છે, સાથે સાથે પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. Patvi Gujarati News reporter Hamid Jadav.